નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં તકલીફો આવે, જીવનમાં મુસીબતો આવે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દોસ્તો, જીવનમાં જ્યારે પણ તકલીફ આવે, જીવનમાં જ્યારે પણ મુસીબત આવે ત્યારે સૌથી પહેલાં તો એ સમયમાં ક્યારેય હિંમત ના હારવી જોઈએ, કારણ કે મુસીબતો આવવી પણ જરૂરી છે આ જીવનમાં. ત્યારે તો આપણને ખબર પડે છે કે કોણ આપણા છે અને કોણ પરાયા છે. નંબર બે, દોસ્તો, કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય અને એ સમયમાં એ વ્યક્તિ તમારી સલાહ માગે તો એ વ્યક્તિને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. અને યાદ રાખજો કે મુસીબતમાં કોઈ વ્યક્તિનો જો તમે હાથ પકડો છો ને, તો કામયાબી પર પાડવામાં આવતી તાળીઓથી પણ વધારે એ કિંમતી હોય છે. નંબર ત્રણ, સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. નંબર ચાર, ઘમંડભરી વાતો કરીને કોઈનું પણ દિલ ના દુખાવવું જોઈએ, કારણ કે સમય ઘમંડ પણ તોડી નાખે છે અને વાતો કરવાને લાયક પણ નથી છોડતો. નંબર પાંચ, બીજા લોકોની જિંદગીમાં તમારી જગ્યા શોધવાનું બંધ કરો દોસ્તો. યાદ રાખજો, તમે હંમેશા ખુશ રહેશો. એ ભૂલોની કોઈ માફી નથી હોતી જ્યાં તમે જાણો છો કે શું સાચું છે અને શું ખોટું છે અને તમે ખોટું પસંદ કરો છો. જો કંઈક બદલવું છે તો તમારો સ્વભાવ બદલો, કારણ કે લોકો કે જગ્યાને બદલવાથી કંઈ નહીં થાય.
ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. તમારી કદર ના કરવાવાળા લોકોને એક દિવસ પસ્તાવો જરૂર થવો જોઈએ. એટલા તો કામયાબ જરૂર થઈ જજો. કેટલીક ભૂલો જીવનમાં એવી હોય છે જેની ભરપાઈ આપણે આખી જિંદગી સુધી નથી કરી શકતા. જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે આપણા પોતાના પણ આપણી સાથે પારકાની જેમ વર્તન કરે છે. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન તમને એ લોકો વિશે ઘણું બધું શીખવાડી દે છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે આપણી પાસેથી શીખેલા પણ આપણને સલાહ આપીને જતા રહે છે. આજકાલ જિંદગી પણ વૃક્ષો જેવી થઈ ગઈ છે. લોકો ફળો પણ ખાય છે અને પથ્થર પણ મારતા હોય છે. ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક નવું પરિવર્તન એ આસાન થવાની પહેલાં મુશ્કેલ જરૂર હોય છે. જિંદગી આસાન ત્યારે જ થશે જ્યારે બીજાથી ઉમ્મીદ ઓછી અને પોતાના ઉપર વિશ્વાસ વધુ હશે ત્યારે. ભરોસો નથી શું મારા પર, બસ આવું જ બોલીને લોકો દગો આપી જતા હોય છે. જિંદગીમાં હવે નારાજ કોઈથી રહેવાનું નથી. બસ મતલબી લોકોને હવે નજરઅંદાજ કરવાના છે. સારા લોકોની એક ખાસ વાત હોય છે કે તે ખરાબ સમયમાં પણ સારા જ રહે છે. નહીતર ખરાબ લોકોની અચ્છાઈ તમારો ખરાબ સમય આવતા જ ગાયબ થઈ જાય છે.
કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. અહીં સમય બતાવવાવાળા તો ઘણા મળે છે, પરંતુ સમય પર કામ આવવાવાળા ખૂબ જ ઓછા મળે છે. ઉંમરથી સન્માન જરૂર મળે છે, પરંતુ આદર એ તો તમારા વ્યવહારથી જ મળે છે. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈ બીજાના અહેસાનની જરૂરત પડે. સમય આપણને મજબૂત બનાવે એ પહેલાં મજબૂત બની જવું જોઈએ દોસ્તો, કારણ કે સમય કોઈની પણ રાહ જોતો નથી. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજી શકે. ઘણી વખત જીવનમાં એવું પણ થતું હોય છે કે જે દોડવાથી નથી મળતું એ છોડવાથી મળતું હોય છે. જરૂરતથી વધારે વિચારવું એ પણ માણસની બધી જ ખુશીઓ છીનવી લે છે. સંબંધોને એવી રીતે સાચવ્યા કરો કે ક્યારેક માની પણ લો અને ક્યારેક મનાવી પણ લો. જેમને પોતાના માન સન્માનની કિંમત હોય છે ને, એ ક્યારેય પણ કોઈ બીજાનું અપમાન નથી કરતા. જ્યારે મતલબ પૂરો થઈ જાય છે ત્યારે એ લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. કહેવામાં તો પોતાના ઘણા બધા હોય છે અહીંયા, પરંતુ સાથ આપવાવાળું કોઈ નથી હોતું.
મોટો માણસ બનવું એ સારી વાત છે, પરંતુ સારા માણસ બનવું ને એ ખૂબ જ મોટી વાત છે. એમને છોડી દેવા જ બહેતર હોય છે જે લોકોને તમારા હોવાની કે કોઈ પણ પ્રકારની તમારી કિંમત નથી હોતી. જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માગો છો ને દોસ્તો, એ જરૂર કરો. લોકો શું કહેશે એ ક્યારેય ના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું. તમે તમારા કામમાં ધ્યાન આપો અને જીવનમાં પ્રગતિના રસ્તા પર જરૂર આગળ વધો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરવું જોઈએ. માન્યું કે કઠિનાઈ આવવાથી માણસ એકલો પડી જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલીઓ આવે છે ને ત્યારે જ એકલો માણસ પણ મજબૂત પણ બને છે. સફળતા એમને જ મળે છે જે છેલ્લે સુધી પ્રયાસ કરે છે. ભાગ્ય બદલાઈ જાય છે જો ઈરાદા મજબૂત હોય તો, નહીતર જિંદગી આખી નીકળી જાય છે કિસ્મતને દોષ આપતા આપતા. પાછા એ લોકો આવે છે જે લોકો રિસાઈને જાય છે, પરંતુ જે લોકો તૂટી જાય છે ને તે ક્યારેય પાછા નથી આવતા. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં. મદદ લઈને શુક્રિયા બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. સમયથી પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. હંમેશા અકેલાપનમાંથી એ જ લોકો પસાર થતા હોય છે જે લોકો જિંદગીમાં સાચા ફેસલાને પસંદ કરતા હોય છે. જ્યાં સુધી કોઈ કામ કરવામાં નથી આવતું ત્યાં સુધી એ કામ નામુમકિન જ લાગતું હોય છે. કામયાબી એમને નથી મળતી જે બહાના બનાવે છે, પરંતુ કામયાબી તો એમને જ મળે છે જે મહેનત કરે છે. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ કર્યા વિના પણ દુનિયાની નજરમાં ખોટા બની જાઓ છો, કારણ કે તમે એ નથી કરતા જે દુનિયા ઈચ્છે છે.
આજકાલ માણસો એવા થઈ ગયા છે કે તેમની જિંદગીમાં કોઈ નવા માણસો આવી જાય તો તે જૂના માણસોની કિંમતને ભૂલી જતા હોય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય છે ત્યારે તે માણસ બહારથી ચૂપ થઈ જાય છે. દરેક કોઈને દરેક વાતનો જવાબ આપવો જરૂરી નથી હોતો મિત્રો. ઘણી વખત ઘણી જગ્યાએ દિલ મોટું પણ રાખવું પડે છે, ઘણું બધું જતું કરવું પણ પડે છે, કારણ કે દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતું. જિંદગીની ઠોકર એટલું શીખવાડે છે કે રસ્તો ગમે તેવો હોય, પરંતુ વિશ્વાસ હંમેશા પોતાના ઉપર રાખવો. પોતાની કમજોરી ક્યારે કોઈને ના બતાવશો, કારણ કે લોકો એનો જ ફાયદો વધારે ઉઠાવતા હોય છે. તમે પણ સમયની જેમ થઈ જાઓ દોસ્તો. જે લોકો તમારી કદર નથી કરતા એમને ફરીવાર ના મળવું જોઈએ. જિંદગીની સફરમાં કેટલાય લોકો આપણને મળે છે, કેટલાક લોકો સાથ આપી જાય છે તો કેટલાક લોકો આપણો ફાયદો પણ ઉઠાવે છે. આ બંનેમાં ફરક એટલો હોય છે કે ફાયદો ઉઠાવનારા લોકો આપણા મનમાં રહી જાય છે અને સાથ આપવાવાળા લોકો આપણા દિલમાં રહી જાય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.